જ્યારે કોઈ મંત્રી, અફસરાન કે નેતા સત્તામાં હોય ત્યારે તેને આસપાસ લોકોનું ટોળું ગમતું હોય છે અને સલામો ઝીલવી પણ ગમતી હોય છે, પરંતુ જ્યારે તે સત્તા વિહીન બને તે સમયે તે એકલતા અનુભવે છે અને ત્યારબાદ તે બુદ્ધિનું દેવાળું અને બુદ્ધિનું પ્રદર્શન કરતા હોય છે. અને આવી સ્થિતિ છે અત્યારે પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. ભારતીય જનતા પાર્ટીના નેતાઓમાં અત્યારે હોડ લાગી રહી છે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીને કેવી રીતે ખુશ કરવા, જેથી કરીને પ્રદેશ પ્રમુખ હોય, સાંસદ હોય, ધારાસભ્ય હોય કે લોકસભાની તેમને ટિકિટ મળી જાય અને તે સત્તામાં વાપસી કરે. એક લાંબા સમયથી સત્તાનું સુખ ભોગવેલા પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલને વર્ષ બે હજાર બાવીસમાં વિધાનસભાની પણ ટિકિટ નથી મળી અને લોકસભાની ટિકિટનું તેમણે ફોર્મ ભર્યું હતું તે પણ તેમણે પરત લેવાની જાહેરાત કરી છે. અમે જાણીએ છીએ કે જ્યારે કોઈ મંત્રી, કોઈ નેતા કે કોઈ અફસરાન જ્યારે તે સત્તામાં હોય ત્યારે તેના આસપાસ લોકોનું ટોળું હોય છે અને તેમને સલામી ઝીલવી ગમતી હોય છે, પરંતુ જ્યારે તે સત્તા વિહીન બને છે ત્યારે તેમના આસપાસ કોઈ હોતું નથી અને તે એકલતા અનુભવતા હોય છે અને તે બુદ્ધિનું દેવાળું અને બુદ્ધિનું પ્રદર્શન પણ ક્યારેક ફૂંકી દેતા હોય છે. પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ કહી રહ્યા છે કે સીદી સૈયદની જાળી છે તેનું હવે કોઈ મહત્વ નથી અને કોંગ્રેસના શાસનમાં આ કોંગ્રેસના નેતાઓ બહારથી કોઈ વ્યક્તિ જ્યારે ગુજરાતમાં આવે તે સમયે સીદી સૈયદની જાળી ભેટમાં આપતા હતા, તેમની તે વાત સાચી છે. પરંતુ નીતિન પટેલ જ્યારે આ સરકારમાં મંત્રી હતા અને તેમના જ કાર્યકાળમાં અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો અને વર્લ્ડ હેરિટેજ સિટીના દરજ્જામાં પણ આ સીદી સૈયદની જાળી છે તેનું પણ એક મોટું યોગદાન છે. જો વર્લ્ડ હેરિટેજનો દરજ્જો છે તેમાં સીદી સૈયદની જાળી હટી જાય તો બની શકે કે અમદાવાદને વર્લ્ડ હેરિટેજના દરજ્જામાંથી સ્થાન નીકળી જાય. સૌથી પહેલાં પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલે આ સીદી સૈયદની જાળીને લઈને જે નિવેદન આપ્યું છે તે સાંભળવા જેવું છે.
એટલે મારે કહેવું ના જોઈએ, બહારથી મહેમાનો આવે ત્યારે શું ભેટ આપતા હતા? સીદી સૈયદની જાળી. હવે પેલી જાળી અમદાવાદમાં છે ને, ઇતિહાસમાં ચોપડીઓમાં તમે જોયું હશે, આખા ગુજરાતને કંઈ લેવા દેવા નહીં, ગુજરાતની સંસ્કૃતિને એની જોડે લેવા દેવા નહીં, આપણા સનાતન ધર્મને એની જોડે લેવા દેવા નહીં, પણ પરદેશથી કે બહારથી કોઈ મહેમાન આવે એટલે કોંગ્રેસના નેતાઓ એ સીદી સૈયદની જાળી એને ભેટ આપતા હતા. હવે એ બધું બદલાઈ ગયું. આપણા વડાપ્રધાને જે સરદાર પટેલને દુનિયાભરમાં વિશ્વની ઊંચામાં ઊંચી પ્રતિમા બનાવી જે સન્માન આપ્યું, એટલે હવે આપણે બધાય હજારો સમારંભોમાં અમે જઈએ છીએ. હું હોઉં કે ગોરધનભાઈ હોય કે બીજા મહેમાનો હોય કે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ હોય, બધાને statue of unity સરદાર વલ્લભભાઈની પ્રતિમા બધા ભેટ આપે છે.
આમાં નીતિન પટેલ જે પ્રકારે કહી રહ્યા છે કે સીદી સૈયદની જાળી છે, હવે તેનું કોઈ મહત્વ નથી, પરંતુ તે સરકારમાં મંત્રી હતા અને તે જ કાર્યકાળમાં અમદાવાદને વર્લ્ડ હેરિટેજ સિટીનો દરજ્જો મળ્યો હતો અને તત્કાલીન વડાપ્રધાનને આ દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી જ્યારે ગુજરાત આવ્યા તે સમયે આ તત્કાલીન વડાપ્રધાન જાપાનના હતા, તેમને પણ આ સીદી સૈયદની જાળી લઈ ગયા હતા અને સામેની જે હોટલ છે અગાસિયા, ત્યાં રાત્રિના સમયે તેમણે ભોજન પણ કર્યું હતું. આ વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો અને તત્કાલીન વડાપ્રધાન જે જાપાનના હતા તેમનો ફોટો પણ આપ જોઈ રહ્યા છો. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.